નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને બુલેટિનની શરૂઆત કરીએ એક મહત્વના સવાલની સાથે કે કોણે ગાયબ કર્યા તળાવ? Gujarat First પર અત્યાર સુધીનો આ સૌથી મોટો ઘટસ્ફોટ, એક એવો અહેવાલ કે જે પર્યાવરણ પ્રેમીઓ માટે વજ્રઘાત સમાન છે. એક એવો અહેવાલ જે અમદાવાદીઓને જાણવો ખૂબ વધારે જરૂરી છે. Gujarat First એવા આંકડા રજૂ કરશે જે જોઈને તમે પણ ચોંકી જશો. હેરિટેજ સિટી અમદાવાદ પર તોળાઈ રહ્યો છે મોટો ખતરો, ત્યારે રજૂ કરીશું એવા આંકડા જેને જોઈને આપ ચોંકી જશો. એ તમામ આંકડાઓને જોઈને હેરિટેજ સિટી અમદાવાદ પર મોટો ખતરો તોળાઈ રહ્યો છે. કોન્ક્રીટના જંગલોએ બદલી છે અમદાવાદ શહેરની સુરત. વિકાસની આંધળી દોટ વચ્ચે વિસરાઈ રહી છે વિરાસત. ત્યારે ઓગણીસો પાસઠ થી લઈ અને બે હજાર ચોવીસ સુધીની સ્થિતિની અમે આપને અવગત કરાવીશું. હેરિટેજ સિટીની ઓળખને કેમ ગ્રહણ લાગ્યું, સવાલ સૌથી મોટો થઈ રહ્યો છે. એવા સવાલ કે જેના જવાબ જાણવા અત્યંત જરૂરી છે. ત્યારે હેરિટેજ સિટીની ઓળખને લઈને આ સવાલ છે અને એના જવાબ અત્યંત જરૂરી છે. જો તંત્ર નહીં સુધરે તો અમદાવાદને નહીં બચાવી શકીએ, અમદાવાદીઓ નહીં જાગે તો ખૂબ જ મોડું થઈ જશે. એટલે સમય છે અમદાવાદીઓને જાગવાનો અને Gujarat First આપની સમક્ષ એ આંકડાઓ પ્રસ્તુત કરવા માટે જઈ રહ્યું છે. અત્યાર સુધીનો સૌથી મોટો ઘટસ્ફોટ Gujarat First આપની સમક્ષ કરવા જઈ રહ્યું છે. અને અમદાવાદમાંથી એક પછી એક જળસ્ત્રોત ગાયબ થઈ રહ્યા છે. આ વધુ એક મહત્વના સમાચાર, વૈજ્ઞાનિક, પર્યાવરણવિદ અને ઇતિહાસકારે આ ચોંકાવનારી હકીકત જણાવી છે. ગુજરાત ફર્સ્ટે એકત્ર કર્યા છેલ્લા પાસઠ થી સિત્તેર વર્ષના ચોંકાવનારા ડેટા. સેટેલાઇટના ડેટાએ ઉજાગર કરી જળસ્ત્રોતોની વર્તમાન સ્થિતિ. એક સમયે અમદાવાદમાં ચૌદસો થી પણ વધારે તળાવ હોવાનો દાવો, ત્યારે સેટેલાઇટ ડેટાથી ઉજાગર થઈ છેલ્લા સાઠ વર્ષની આ ચોંકાવનારી હકીકત. સમયાંતરે થયેલા સર્વે અને અભ્યાસે ખોલ્યા છે એક પછી એક રાઝ. વર્ષ ઓગણીસો બોતેર થી વર્ષ બે હજાર ચોવીસની સેટેલાઇટ તસવીરો કે જે હાલ ચોંકાવી રહી છે અને હાલની પરિસ્થિતિ કંઈક અલગ જ છે. અમેરિકા કોરોના સેટેલાઇટ વર્ષ ઓગણીસો પાસઠનો ડેટા કે જે બોલતો પુરાવો છે ગુજરાત ફર્સ્ટની પાસે, અને Gujarat First પાસે એ ડેટા જે ખોદી નાખશે એ પુરાયેલા જળાશયોનું ચિત્ર. વર્ષ ઓગણીસો પાસઠમાં અમદાવાદમાં જળસ્ત્રોતોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને ડેટાથી સ્પષ્ટ થયું છે કે ઓગણીસો પાસઠમાં અમદાવાદમાં એક હજાર ચારસો પાસઠ જેટલા તળાવો હતા. ત્યારબાદ વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં બીજો અભ્યાસ કરવામાં આવ્યો અને આ બીજા અભ્યાસમાં જળાશયોની સંખ્યા કે જેમાં ઘટાડો નોંધાયો. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં જળાશયોની સંખ્યા ઘટી માત્ર છસો ત્રીસ જેટલી થઈ ગઈ, જે અગાઉ હતી એક હજાર ચારસો પાસઠ. એ આંકડો ઘટતો ગયો અને છસો ત્રીસ પર આવીને પહોંચ્યો વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં. માત્ર ચોત્રીસ વર્ષમાં આઠસો ને પાંત્રીસ જેટલા જળાશયો ગાયબ થઈ ગયા. ત્યારે વર્તમાન સ્થિતિમાં તળાવોની સંખ્યાને જાણીને આપ પણ હેરાન થઈ જશો.
વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો અમદાવાદમાં હવે માત્ર એકસો બાવીસ તળાવો બચ્યા છે. છેલ્લા પાંચથી દસ વર્ષમાં જ નેવું થી વધારે તળાવોનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ઓગણીસો પંચોતેર થી બે હજાર નવ સુધીમાં એક હજાર બાવન ચોરસ કિલોમીટરમાં પુરાણ થઈ ગયું છે. આ વાત ચોંકાવનારી છે. વૈજ્ઞાનિક, પર્યાવરણવિદ અને ઇતિહાસકારે આ એક વરવી સ્થિતિ વર્ણવી છે. ત્યારે અમદાવાદમાંથી એક પછી એક જળસ્ત્રોત ગાયબ થઈ રહ્યા છે અને આ હકીકત જણાવવામાં આવી છે તો કે વૈજ્ઞાનિક, પર્યાવરણવિદ અને ઇતિહાસકારો દ્વારા ગુજરાત ફર્સ્ટે એ છેલ્લા પાસઠ થી સિત્તેર વર્ષના ચોંકાવનારા ડેટા એકત્ર કર્યા છે અને ત્યારબાદ આ ઊંડાણપૂર્વકના અભ્યાસ બાદ આ ચોંકાવનારી એક માહિતી સામે આવી છે. સેટેલાઇટના ડેટાએ જળસ્ત્રોતોની વર્તમાન સ્થિતિ શું છે એ ચોંકાવનારી સ્થિતિ રજૂ કરી છે અને એક સમયે અમદાવાદમાં ચૌદસો થી પણ વધારે તળાવો હતા એ દાવો થઈ રહ્યો છે. ત્યારે સેટેલાઇટના ડેટાથી સાઠ વર્ષની ચોંકાવનારી હકીકત સામે આવી છે. સાઠ વર્ષ પહેલાની શું સ્થિતિ હતી અને ત્યારબાદની શું સ્થિતિ, આંકડામાં ખરેખર ઘટાડો નોંધાયો અને ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. ત્યારે સમયાંતરે થયેલા સર્વે અને અભ્યાસ કરવામાં આવ્યો, જે અભ્યાસે અને સર્વે એક પછી એક રાઝ ખોલ્યા છે. વર્ષ ઓગણીસો બોતેરની વાત કરીએ તો વર્ષ ઓગણીસો બોતેર થી બે હજાર ચોવીસની સેટેલાઇટ તસવીરો લેવામાં આવી અને આ તસવીરો ચોંકાવી રહી છે.
ઉપગ્રહની તસવીરોનો અભ્યાસ કરીએ તો સામાન્ય રીતે ઓગણીસો બોતેરથી બે હજાર ચોવીસ સુધીની તસવીરો આપણને ઉપલબ્ધ થાય છે. એ જ રીતે એક અમેરિકાના કોરોના સેટેલાઇટ હતો, જેના ડેટા પણ હમણાં એ લોકોએ ડીક્લાસિફાઈ કર્યા છે અને આપણને ઉપલબ્ધ છે. તો ઓગણીસો પાસઠનો જો ડેટા જોઈએ તો આપણને ત્યાં ચૌદસો ને સત્તાવન કરતાં પણ વધારે તળાવો હોય એવું લાગે છે, જે છેલ્લે છસો ત્રીસ તળાવો રહ્યા હતા. એક અભ્યાસ એવો થયો છે કે લેન્ડસેટ સેટેલાઇટના ડેટાનો ઉપયોગ કરીને ઓગણીસો પંચોતેરથી બે હજાર નવ સુધીનો, એમાં એક હજાર ને બાવન ચોરસ કિલોમીટરનો જળાશયનો વિસ્તાર લગભગ ગાયબ થઈ ગયો છે. એ જ રીતે એક માનસીબેને પીએચડી કરેલું છે, એમણે પણ એવું બતાવ્યું છે કે છસો ત્રીસ તળાવમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં એકસો ને બાવીસ તળાવ જ રહ્યા હતા.
પણ અમદાવાદની અંદર જે કુદરતી તળાવો હતા અને એ પ્રમાણે પાણીના વહેણો હતા, એટલે મોટાભાગના વિસ્તારોમાં ખૂબ અતિવૃષ્ટિ થાય તો પાણીનું બ્લોકિંગ આજે જે થાય છે એ થતું નહોતું. એનું કારણ પાણી કુદરતી રીતે વહીને એ તળાવોમાં ઠલવાઈ જતું હતું અને એ તળાવોમાં પાણી ભરાવાને કારણે પાણી જમીનમાં ઉતરે એટલે રિચાર્જ થાય અને જે પાણીનું વોટર લેવલ છે એ જળવાતું હતું. પણ પછી ઈંટો અને કોન્ક્રીટના જંગલો વિસ્તરવા લાગ્યા, મોટા મોટા ફ્લેટો બન્યા, પાકા રસ્તાઓ બન્યા, ફૂટપાથ બની અને એને કારણે જે પાણી કુદરતી રીતે જમીનમાં ઉતરવું જોઈએ એ બંધ થવા લાગ્યો.
આપણું કુદરતે પાણી જે નાખ્યું જમીન ઉપર, વરસાદ વરસાયો, એ બધું દરિયામાં જતું રહેશે આયોજનના અભાવે. એટલે તમારે શહેરમાં સ્ટોર્મ વોટરની પાઇપલાઇનમાં ગટરનું પાણી જવું જ ના જોઈએ, તો જ આ જળાશયો સંગ્રહાશે. અને જળાશયો ઇન્ટરલિંક કરો તમે, આ બ્યુટિફિકેશનના નામે જે નાટક થઈ રહ્યા છે એ બંધ થવા જોઈએ. અને બીજી બાજુ ખતરો પાણીનો તો ખરો જ, પણ ભૂકંપના આંચકા આવશે તો જે જળાશયો પૂરીને તમે બાંધકામો કર્યા છે એ બધા ધરાશયી થશે, એટલે જાનમાલનું ભયંકર મોટું નુકસાન થશે. એટલે પાણીની તીવ્ર અસર તો છે જ, જળસ્તર તો નીચા ગયા જ છે, પણ જો ભૂકંપનો નાનો આંચકો આવ્યો, હળવો આંચકો આવ્યો, તો પણ આ બધા જે બિલ્ડિંગો ઊભા છે જળાશયો ઉપર કે વેટલેન્ડો ઉપર, એ બધા કડર ભૂસ કરતા તૂટી પડશે.
અને અમદાવાદ શહેરના અનેક તળાવોનું સમયાંતરે પુરાણ કરાયું. ધીરે ધીરે ગાયબ થતા રહ્યા તળાવ અને એના પર બનતી રહી ઇમારતો. વિકાસ થતો રહ્યો, પરંતુ વિસરાતી ગઈ અમદાવાદની એ વિરાસત. કોન્ક્રીટનું જંગલ ઊભું કરવા માટે તળાવોને પૂરી દેવામાં આવ્યા અને તળાવનું પુરાણ કરી તેના પર ઊભી કરી દેવામાં આવી છે ઇમારતો. અને એ ચોંકાવનારા આંકડા હવે રજૂ કર્યા. વિકાસના નામે તળાવોને પૂરી ઇમારતો ખડકી દેવામાં આવી. જો કે શું પરિસ્થિતિ થઈ શકે આગામી સમયમાં એ પણ પર્યાવરણવિદો દ્વારા, ઇતિહાસના જાણકાર દ્વારા કહેવામાં આવ્યું છે. જે તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય તેને નામશેષ કરવામાં આવ્યા છે. વરસાદનું પાણી કુદરતી વહેણથી તળાવમાં એકઠું થતું હતું. કુદરતી કાંસ પર વિકાસના નામે દબાણો કરી અને તેને પૂરી દેવામાં આવ્યા છે. કુદરતી તળાવ પુરાઈ જતા ડ્રેનેજ પેટર્ન ડિસ્ટર્બ થઈ છે. ત્યારે ઓડા વિસ્તારમાંથી બાવન નાના મોટા તળાવો અદ્રશ્ય થઈ ચૂક્યા છે. બોપલ વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાંથી ત્રણ તળાવો સમયાંતરે પુરાણ કરી દેવાયા છે. લખુડી તળાવને પણ પૂરીને ઊભી કરી દેવામાં આવી છે. ત્યાં લખુડી કોઓપરેટિવ સોસાયટી. ત્યારે કેટલા તળાવ ઉભા પૂરી દેવામાં આવ્યા છે અને તેના પર ખડકી દેવામાં આવી છે ઇમારત. પણ એ આગામી સમયમાં કેટલું નુકસાન કરી શકે એ પણ એક ચોંકાવનારી વાત છે. અલગ અલગ જગ્યા પર કે જ્યાં તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થાય એ તળાવોને નામશેષ કરી દેવામાં આવ્યા છે. વરસાદનું પાણી કુદરતી વહેણથી તળાવમાં એકઠું થતું હતું અને કુદરતી કાંસ પર વિકાસના નામે દબાણો દૂર કરી અને ત્યાં પુરાણ કરી દેવામાં આવ્યું છે. ત્યાં મોટી મોટી બિલ્ડિંગ ખડકી દેવામાં આવી છે, પરંતુ એ બિલ્ડિંગને કકડભૂસ થતા બિલકુલ પણ વાર નહીં લાગે. ત્યારે આ સાથે લખુડી તળાવને પૂરી અને ઊભી કરી દેવામાં આવી છે લખુડી કોઓપરેટિવ સોસાયટી.
Gujarat First આધાર પુરાવા સાથે વિગતો રજૂ કરી રહ્યું છે. અમેરિકાનું લેન્ડસેટ જે કહેવાય સેટેલાઇટ, તે દ્વારા અમે Gujarat First તપાસ કરીને અત્યારે હાલ જોઈ શકો છો, આ નવરંગપુરાનું લખુડી તળાવ હતું, જે હાલ અત્યારે Shri Lakhudi cooperative housing society બની ગઈ છે. શરૂઆતમાં પહેલા અહીં ઝૂંપડપટ્ટી હતી, ત્યારબાદ જે છે તે હવે આ વિસ્તારમાં મકાનો બની બનાવી દેવામાં આવ્યા છે, એટલે કે અહીં પુરાણ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં આવી અનેક જગ્યાઓ છે, અનેક એવા તળાવો છે જેનું પુરાણ કરીને અત્યારે સરકારી ઇમારતો હોય કે પછી કોઈ સ્કીમ બનાવી દેવામાં આવી છે. સાચું કારણ અમદાવાદનું જે પાણી ભરાવાનું હોય છે વરસાદને લઈને, આવનારા સમયમાં જે આ કુદરતી જળાશયોને સાચવવામાં નહીં આવે તો વિકટ પરિસ્થિતિ ઊભી થશે. ખાસ Gujarat First તમામ સચોટ માહિતી સાથે આ અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યું છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અને આજ મુદ્દે ન્યૂઝરૂમથી લાઈવ સહયોગી વિકાસ મકવાણા આપણી સાથે જોડાયા છે. વિકાસ, આ અમદાવાદીઓ માટે એક ચોંકાવનારી વાત છે, જે ડેટા સામે આવ્યા છે એ ચોંકાવનારા છે. કુદરતી તળાવો જેને પૂરી દેવામાં આવ્યા અને વિકાસના નામે ઇમારતો ખડકી દેવામાં આવી છે.
બિલકુલ, Gujarat First અમદાવાદની જે વાસ્તવિક સ્થિતિ છે, વાસ્તવિક ચિત્ર છે તે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક બાજુ જે દાવો થઈ રહ્યો છે કે આ આ સ્માર્ટ સિટી અમદાવાદમાં આપનું સ્વાગત છે, પરંતુ આ જ સ્માર્ટ સિટી અમદાવાદમાં તળાવો જ નથી. તળાવો એક બાદ એક ખાવામાં આવ્યા છે અને આ તળાવમાં પાણી ભરાય તે માટે પાણીની સમસ્યા ન રહે, સિંચાઈની સમસ્યા ન રહે, પીવાના પાણીની સમસ્યા ન રહે તેવા દાવા થતા હોય છે. પરંતુ ખરા અર્થમાં આ છેલ્લા પચાસ વર્ષમાં અમદાવાદની કેવી સ્થિતિ સર્જાઈ છે તે આપણે પ્રસારિત કર્યું છે. ઓગણીસો પાસઠમાં એવી સ્થિતિ હતી કે અમદાવાદમાં ચૌદસો કરતા પણ વધારે તળાવ હતા. જી હા, ચૌદસો તળાવ એટલે ચારે બાજુ આવું કુદરતી વાતાવરણ અને ચારે બાજુ તળાવમાં પાણી ભરાતા હતા. પરંતુ ધીમે ધીમે જેમ જેમ સમય પ્રસરતો ગયો તેમ તેમ આ તળાવ અચાનક ગાયબ થતા ગયા. એવું નથી કે આ તળાવ ઓટોમેટિક ગાયબ થયા છે, તળાવને ગાયબ કરવામાં આવ્યા છે ને ગાયબ કરનાર કોણ છે? આપણા જ કાઉન્સિલર, આપણા જ મેયર, આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આપણા મ્યુનિસિપલ કમિશનર, વર્ષોથી જે ધારાસભ્ય પદ ધરાવે છે, સાંસદ પદ ધરાવે છે, આ બધાની મિલીભગતથી આ શક્ય બન્યું છે, કારણ કે કોઈ એક વ્યક્તિ આવું ન કરી શકે. ઓગણીસો પંચોતેરમાં આપણે જઈએ છીએ તો જે તળાવોની સંખ્યા છે તે અડધા કરતા ઓછી થઈ જાય છે, જેમાં ચારસો થી પાંચસો તળાવો ઓગણીસો પંચોતેરમાં બચે છે અને હવે અત્યારે આપણે બે હજાર ચોવીસમાં ઉભા છીએ ત્યાં સ્થિતિ છે. આંકડો તમે સાંભળીને ચોંકી જશો, અમદાવાદમાં ફક્ત એકસો વીસ તળાવ જ બચ્યા છે અને તેની સ્થિતિ પણ ખખડધજ છે. ઘણા એવા તળાવો છે કે જ્યાં ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે, ત્યાં દબાણ કરવામાં આવ્યા છે, ડેબ્રિજ નાખવામાં આવતી છે, કોઈ ત્યાં જઈ પણ શકતું નથી. રોગચાળાનું આખું જાણે કે ઘર હોય તળાવ, એવી સ્થિતિ અમદાવાદની છે. ફક્ત કાંકરિયા તળાવ સારું છે, છારોડીનું તળાવ અત્યારે તેનું રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને જે હમણાં એક પર્યાવરણવિદ કહેતા હતા કે જ્યારે આ પ્રમાણેના તળાવ જ્યારે તેને ખોદીને ત્યાં મોટી મોટી બિલ્ડિંગ બનાવવામાં આવી છે અને જ્યારે જે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું, જ્યારે જો ભૂકંપના આંચકા થોડા આવશે તો પછી પરિસ્થિતિ બગડી શકે છે, કારણ કે છારોડી તળાવમાં ગયા વર્ષે આપણે જોયું હતું કે જ્યાં બે બાળકોના મોત થઈ ગયા હતા, દસ ફૂટ ઊંડો ખાડો કરવામાં આવ્યો હતો જ્યાં બે બાળકોના મોત થયા હતા. હવે આપણે સેટેલાઇટ મેપથી સમજીશું આખરે ગુજરાતમાં, માફ કરશો, અમદાવાદમાં કેવી સ્થિતિ હતી ઓગણીસો પાસઠના સમયે અને હવે કેવી સ્થિતિ છે. આ જે મેપ આખો તમે જોઈ રહ્યા છો, આ ઓગણીસો પાસઠની આ સ્થિતિ છે અને તમે જે વ્હાઇટ ડોટ જોવો છો, જે વ્હાઇટ ડોટ આ છે, આ બધા તળાવ છે અમદાવાદના. આ કાંકરિયા તળાવ છે, છારોડી તળાવ, ચંડોળા તળાવ, આ બધા તળાવ ઓગણીસો પાસઠમાં કાર્યરત હતા અને આ જેટલા પણ વ્હાઇટ ડોટ તમે નાના નાના જોવો છો, આ તમામે તમામ તળાવ છે. એટલે કે ઓગણીસો પાસઠમાં આ સ્થિતિ હતી, ચૌદસો કરતા વધારે તળાવ અમદાવાદમાં હતા, પરંતુ ધીરે ધીરે સમય વીતતો ગયો, બિલ્ડરોને ફાયદો કરાવવા માટે, અહીંયા ખિસ્સા ગરમ કરવા માટે આપણા જે જનપ્રતિનિધિ છે તેમણે પોતાના ઘર ભરવા માટે આ તળાવનો ભોગ લઈ લીધો છે. ઓગણીસો પાસઠમાં સ્થિતિ હતી, તમે જોઈ શકો છો ચારે બાજુ તળાવ અહીંયા છે અને જ્યારે પણ અમદાવાદમાં પાણી ભરાય છે ત્યારે આ પરિસ્થિતિ આવતી હોય છે કે આખરે આ પાણી ભરાય છે તળાવમાં કેમ જતું નથી. કોર્પોરેશને આ વર્ષે પણ દાવો કર્યો હતો કે આપણે તમામ તળાવને ઇન્ટરલોકિંગ કરશું, પરંતુ અત્યારે પણ આ પ્રોજેક્ટ અત્યારે કાગળ પર જ છે. છેલ્લા પંદર વર્ષમાં, બિલકુલ આ છેલ્લા પંદર વર્ષમાં સો કરોડ કરતા વધારેનો ખર્ચ કરવામાં આવ્યો છે માત્ર ને માત્ર તળાવ પર. છતાં પણ કોર્પોરેશનનો, અમદાવાદ કોર્પોરેશનનો એવો ગેરવહીવટ છે જેના કારણે તળાવ જાણે કે નામશેષ થઈ રહ્યા છે. અને હજુ પણ આપણે જો એલર્ટ નહીં થઈ, ગુજરાત ફર્સ્ટનો હેતુ એ જ છે કે એલર્ટ થવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે કે હવે માત્ર એકસો વીસ જ તળાવ બચ્યા છે અને જો ધીમે ધીમે આ સંખ્યા ઘટી તો પછી પાણીનો પ્રચંડ પ્રવાહ અમદાવાદ પર આવી શકે છે, કારણ કે ગમે ત્યારે જો પૂર જેવી પરિસ્થિતિ થાય, અતિવૃષ્ટિ થાય તો પછી આખરે આ પાણી ક્યાં જશે? બીજી બાજુ પાણીનું યોગ્ય સ્ટોરેજ પણ થતું નથી, કારણ કે જે આ વરસાદી પાણી આવે છે સીધું જ દરિયામાં વહી જાય છે અને ઘણી બધી વાર એવું પણ થાય છે કે સ્ટ્રોમ વોટર જે ડ્રેનેજ લાઇન છે તેની સાથે ગટરના પાણી પણ વહેતા હોય છે, એટલે કે લોકોના ઘર સુધી પણ આ ગટરના પાણી વહેતા હોય છે. એટલે ચારે બાજુ બેદરકારી દાખવવામાં આવી છે, ચારે બાજુ આવી ગંભીર ભૂલો છે જેને જ સુધારવાનો ગુજરાત ફર્સ્ટનો હેતુ છે, કારણ કે આ અહેવાલ અમદાવાદ કોર્પોરેશનના સત્તાધીશો જોવે, ધારાસભ્યો જોવે, સાંસદો જોવે, councillor, mayor, standing committee chairman બધા જ આ અહેવાલ જોવે અને લાગતું વળગતું કરવું જોઈએ, કારણ કે હવે એલર્ટ થવાની જરૂર છે, જાગૃત થવાની, ચેતી જવાની જરૂર છે.
બિલકુલ જી વિકાસ, આપ જોડાયેલા રહેજો, આપની પાસે ફરી આવીએ, પરંતુ એ પહેલા આજે ચોંકાવનારી હકીકત ગુજરાત ફર્સ્ટે રજૂ કરી છે ત્યારે વૈજ્ઞાનિકે શું ચિંતા વ્યક્ત કરી છે એ પણ સાંભળી લો.
જી રાધા.
આ ચંડોળા તળાવ છે, આ કાંકરિયા છે, આ મલેક સાબાન સ્ટેડિયમ છે. હવે મલેક સાબાન સ્ટેડિયમ પહેલાં તળાવ હતું, પછી એને મલેક સાબાન સ્ટેડિયમમાં કન્વર્ટ કર્યું અને હવે પાછું તળાવમાં કન્વર્ટ કર્યું છે અને બેરેજમાં રોકેલું છે.
જેટલા સફેદ ટપકા દેખાય છે એ બધા પાણીનો વિસ્તાર છે. બધા તળાવ છે, બધા તળાવો છે, બધા તળાવો છે.
બધા જ તળાવો છે, આ બધા તળાવો છે. વ્હાઈટ ઇમેજ જે છે એ બધા તળાવો છે.
એટલે એક તળાવ, બે તળાવ, ચાર તળાવ ને એ બધે પાણી છે.
હમ.
એ જ રીતે જે આપણે પિરાણા ડમ્પ,
અને એવું નથી કે અમે કોઈ આધાર કે પુરાવા વિના જ આ વાતો કહી રહ્યા છીએ. વૈજ્ઞાનિકે શું કહ્યું એ તમે સાંભળ્યું. અમે એ સેટેલાઇટ મેપ પણ આપને બતાવ્યો જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અમદાવાદમાં વર્ષો પહેલા કેટલા તળાવ હતા અને આજે વર્તમાન સ્થિતિમાં શહેરમાં કેટલા તળાવો નામશેષ રહ્યા છે. આપણે તો વિકાસની આંધળી દોટમાં કુદરતે આપેલી અમૂલ્ય ભેટને સમજ્યા વિના જ એના પર ઇમારતો અને બાંધકામ ખડકી દીધા છે. આ સ્થિતિમાં સૌથી મોટો સવાલ એ છે કે આ કુદરતી જળસ્ત્રોત કે જેના આપણે મોટી સંખ્યામાં હાનિ પહોંચાડી છે, એનાથી હવે આપણે કેવા પડકારોનો સામનો કરવો પડશે? આ જ સવાલ અમે વૈજ્ઞાનિક, ઇતિહાસકાર અને પર્યાવરણવિદને પૂછ્યા તો એમણે શું કહ્યું હવે એ પણ સાંભળો.
વર્ષો પહેલા અમદાવાદની આસપાસ, અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં, ઔડા વિસ્તારમાં અને આજુબાજુમાં ઘણા તળાવો હતા. છેલ્લા દસ પંદર વર્ષમાં આ તળાવો મોટાભાગે ગાયબ થઈ ગયા છે. હવે ગાયબ થવા પાછળનું કારણ આજુબાજુના વિસ્તારમાં જે કોઈ મકાનો બને છે એનો જે કચરો છે એ એ તળાવોમાં ઠાલવવામાં આવે છે. અને ઓગણીસો પંચાણુંથી બે હજાર પંદર એટલે બે હજાર નવથી બે હજાર પંદર સુધીમાં મોટાભાગે વ્યવસ્થિત રીતે આ તળાવોને દૂર કરવામાં આવ્યા છે.
કુદરતી પાણીના જે વહેણો બંધ થવાને કારણે, કાળક્રમે એના પર દબાણો વગેરે થવાને કારણે એને પૂરી દેવામાં આવ્યો, એને કારણે આ બધા જે પૌરાણિક તળાવો હતા એ બધા નાશ પામ્યા છે. અને એને કારણે આજે જે કંઈ પણ સમસ્યાઓ, ગ્લોબલ વોર્મિંગ ચોક્કસ છે, પણ આ મોટાભાગની સમસ્યાઓ માનવ સર્જિત જ છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
અગત્યની વાત એ છે કે બે હજારની સાલમાં ગુજરાતની વડી અદાલતમાં પાંચેક કેસ થયા હતા તળાવના દબાણને લઈને, અમદાવાદના માત્ર. અને એટલા માટે ગુજરાતની વડી અદાલતે બધા કેસ ક્લબ કરી નાખેલા અને Shailesh Shah versus state of Gujarat એ કેસનું જજમેન્ટ આપેલું. એમાં ગુજરાતની વડી અદાલતે કહ્યું હતું કે ગુજરાતના તમામ જળાશયો નાના મોટા ચોમાસામાં ભરાતા હોય એ તમામનું તમે સર્વેક્ષણ કરો અને એને નોટિફાઈડ કરો, રાજ્યપત્રિત કરો અને તમામનું તમારે એનું સલામત રાખવાના છે, પાણી સંરક્ષણ અને જાળવવાના પણ, એટલે પ્રદૂષિત ના થાય તે પણ.
તેમ છતાં આવું બન્યું નથી, કારણ કે બહુ જ બધી પિટિશનો ગુજરાતની વડી અદાલતમાં ચાલ્યા જ કરે છે. એનો મતલબ કે જે બે હજારની સાલમાં જે ચુકાદો આપ્યો હતો એનું અમલીકરણ રાજ્યની સરકારે નથી કર્યું. તાજેતરમાં જુઓ ને, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જે કેસ આવ્યો છે તળાવના દબાણનો, એમાં નવેસરથી ગુજરાતની વડી અદાલતે આદેશ કરવો પડ્યો કે ગુજરાતના તમામ તળાવોનું સર્વેક્ષણ કરો અને નોટિફાઈડ કરો. એટલે આપણે બહુ ગંભીર નથી આટલી બધી સમસ્યા. વડોદરામાં પૂર આવ્યું તે શું છે? એ પૂરની સ્થિતિ તો આપણા દબાણો કરે એના લીધે છે. એટલે અમદાવાદના જે પહેલાં જે તળાવ હતા એના લીધે જળસ્તર ઊંચું હતું. આજે બધા તળાવો પૂરીને આવાસો બન્યા છે કે રોડ રસ્તા એ રીતે બનાવ્યા છે કે પાણીનો આવરો રોકાયો. એના લીધે બે નુકસાન થયું. એક તો પાણીનું પર્કોલેશન થવું જોઈએ, જળસ્તર ઊંચા આવવા જોઈએ, એ નથી થયા. અને બીજી બાજુ બે ઇંચ વરસાદમાં અમદાવાદ જળબંબાકાર થઈ જાય છે. એટલે ગુજરાતની આખી વાત કરીએ તો છેલ્લા પંદર વર્ષમાં સો ટકાથી વધારે વરસાદ પડ્યો છે. તેમ છતાં ફેબ્રુઆરી મહિનો આવે એટલે પાણીની તંગી પડે છે, કારણ કે જે પાણીનો સંગ્રહ થવો જોઈતો હતો એ નથી થતો. તળાવ પૂરાઈ ગયા, એ માત્ર અમદાવાદમાં જ નહીં, એ શહેરોમાં, ગામડાઓમાં બધે.
આ જે તળાવો શહેરમાંથી ગાયબ કરી દેવાયા છે અથવા તો સમજી લો કે જેને પૂરી દેવામાં આવ્યા છે, એમાંનો એક વિસ્તાર એટલે કે વસ્ત્રાપુર હાટ વિસ્તાર. વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારનું માનીએ તો આ જે વિસ્તારમાં વસ્ત્રાપુર હાટ ઊભું કરી દેવામાં આવ્યું છે ત્યાં સુધી વર્ષો પહેલા વસ્ત્રાપુર તળાવના પાણી વિસ્તરાયેલા રહેતા હતા, પરંતુ સમયાંતરે વસ્ત્રાપુર તળાવનું પુરાણ થતું ગયું અને તેના પર બાંધકામ કરી દેવાયું.
તળાવો બચ્યા છે. હું જ્યાં ઊભો છું ત્યાં અત્યારે વસ્ત્રાપુર જે કહેવાય કે અમદાવાદ હાટ વિસ્તાર છે ને, આ પણ એક સમયે તળાવ હતું, જળાશય હતું, પરંતુ સમયની સાથે વિકાસ તો થયો છે, પરંતુ વિકાસ સિવાય અનેક એવી જગ્યા છે જ્યાં જળાશયો પર પુરાણ કરવામાં આવ્યું છે, જેને કારણે જળાશયોની સંખ્યા હવે નહિવત જોવા મળી રહી છે, જે આવનારી પેઢી માટે પણ એક ખતરારૂપ છે, કારણ કે અમદાવાદનું જે જળસ્તર છે તે ખૂબ તળ નીચે જઈ રહ્યા છે, જે પણ આવનારી પેઢી માટે એક ખતરા સમાન છે. જે રીતે અત્યારે પર્યાવરણની વાત કરીએ તો જ્યાં પડવાનો હોય ત્યાં એક ધારો છ થી સાત ઇંચ વરસાદ પડી જાય છે અને જે રીતે સિટીમાં પાણી ભરાઈ જાય છે, જેનું કારણ પણ જળાશયોની સાચવણી નથી થઈ તેના કારણે થયું છે. એટલે કે જો આ જળાશયોને બચાવીશું તો આવનારી પેઢીની જે જળાશય અને જળસ્તર માટે અને ખાસ પાણીની જે વરસાદી પાણીનો પણ સંગ્રહ કરવો ખૂબ જરૂરી છે. ના માત્ર અમદાવાદ શહેર અને મહાનગરપાલિકાઓ, પરંતુ ખાસ ગ્રામ્ય વિસ્તારમાં પણ જે વરસાદી પાણીનો સંગ્રહ થાય તેવા જળાશયોને બચાવવા ખૂબ જરૂરી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અને વધુ એક મહત્વના સમાચાર જોઈ લઈએ. વડોદરામાં તંત્ર સર્જિત પૂર બાદ અમદાવાદમાં આ સૌથી મોટો રિપોર્ટ. અમદાવાદ પર પણ અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ સર્જી શકે છે આફત. કુદરતી જળસ્ત્રોતો પુરાઈ જતા અમદાવાદની સ્થિતિ બદલાઈ, ત્યારે સામાન્ય વરસાદમાં એટલે કે અમદાવાદ જળબંબાકાર સામાન્ય વરસાદમાં એટલે જ થાય છે. જો અમદાવાદ અને આસપાસ દુષ્કાળ સર્જાય તો પણ ચિંતાનો વિષય છે. ગાયબ થતા જળસ્ત્રોતો વચ્ચે પાણીની તંગી પણ સર્જાઈ શકે છે. બેંગલુરુમાં પણ આ જ પ્રમાણે ગાયબ તળાવોએ સ્થિતિ બગાડી છે. બેંગલુરુમાં વર્ષ બે હજાર એકવીસમાં સદન સમિતિનો રિપોર્ટ સામે આવ્યો હતો અને આ રિપોર્ટ અનુસાર બેંગલુરુમાં પણ આઠસો ને સાડત્રીસ જેટલા તળાવો ગાયબ થઈ ગયા હતા. ખૂબ મોટા કહી શકાય એવા અઠ્યાસી ટોટલ તળાવ કે જે ગાયબ થઈ ગયા હતા બેંગલુરુમાં. ત્યારે શહેરીકરણની આંધળી દોટમાં બેંગલુરુમાં પણ પાણીની તંગી સર્જાઈ છે. અને ફરી એકવાર ન્યૂઝરૂમ થી માહિતી મેળવીશું. વિકાસ આપણી સાથે જોડાયેલા છે. વિકાસ, વિકાસના નામે આ લોકોએ કોન્ક્રીટના જંગલો તો ખડકી દીધા છે. જે આંકડો ચૌદસો પાર હતો તળાવોનો, હવે અમદાવાદમાં માત્ર એકસો બાવીસ પર આવીને ઉભો રહી ગયો છે. પરંતુ હવે નહીં, ગુજરાત ફર્સ્ટે જે આંકડા રજૂ કર્યા છે, ગુજરાતની જનતાના ભોગે હવે આગળ નહીં વધવા દઈએ.
બિલકુલ, જનતાના ભોગે અને કુદરતના ભોગે આ વિકાસ ક્યારે પણ સ્વીકાર્ય નથી. અને અમદાવાદ કોર્પોરેશનને ફક્ત નવા નવા તળાવ બનાવવામાં ખૂબ જ રસ છે, કારણ કે જ્યારે પણ બજેટ આવે છે ત્યારે એક બતાવે છે આંકડા કે હવે આટલા નવા તળાવ બનીશું, પરંતુ જે તળાવ ઓલરેડી આપણી પાસે છે તેનું નવીનીકરણ ક્યારે થશે, તેનું રીડેવલપમેન્ટ ક્યારે થશે, તેમાં કોઈ રસ નથી દાખવતા. હજુ પણ આજે અમદાવાદમાં જે એકસો વીસ તળાવ આપણે ગણાવ્યા તેમાંથી પણ મોટા ભાગના સુક્કા ભટ્ટ સાબિત થઈ રહ્યા છે. ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે. અને આપણે બેંગ્લોર કેમ જઈએ, આપણે આપણા પાડોશી જે શહેર છે વડોદરા, ત્યાંની જ વાત કરીએ, ત્યાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને તે વખતે એ જ મુદ્દો ઉઠ્યો હતો કે જે જૈન જૈન મુનિ આચાર્ય પણ કહ્યું હતું કે વર્ષો પહેલા અહીંયા એક હજાર કરતા વધારે તળાવ હતા અને હવે ફક્ત આંગળીના વેઢે ગણાય એટલા તળાવ વડોદરામાં બચ્યા છે. એટલે આવી સ્થિતિ ગમે ત્યારે અમદાવાદમાં પણ થઈ શકે છે. એટલે કે કુદરતી હોનારત જો આવે તો પછી અમદાવાદીઓનું રક્ષણ કેવી રીતે થશે, એક મોટો સવાલ છે. એક બાજુ પાણીનો સંગ્રહ પણ થતો નથી અને બીજી બાજુ જે તળાવ છે તે પણ ગાયબ થઈ રહ્યા છે. મારા આઉટપુટ હેડ મુફદ્દલ અમારી સાથે જોડાઈ ગયા છે. મુફદ્દલ, આપણો હેતુ એટલો એ જ છે કે કોર્પોરેશન આપણા જે સત્તાધીશો છે આ અહેવાલ જુએ અને પછી બનતું કરવું જોઈએ તળાવ માટે, તેને લઈને આપણો આ ઉદ્દેશ્ય છે.
જો, સૌથી પહેલી વોર્નિંગ તો વડોદરાએ આપી છે આપણને. વડોદરાનો જે આખો ઘટનાક્રમ રહ્યો અને જે તંત્ર સર્જિત પૂર વડોદરા પર આવ્યું, એની પાછળના કારણો હવે લગભગ બધાને ખબર છે કે જે બેફામ દબાણ કરી દેવામાં આવ્યું, જળ સ્ત્રોતો પૂરી દેવામાં આવ્યો, અને એટલે જ આ એક્સક્લુઝિવ રિપોર્ટ અમે દર્શકોને દર્શાવી રહ્યા છીએ કે અમદાવાદ પણ આ જ રીતે પુરાયેલા તળાવો પર ઊભું થયેલું કોન્ક્રીટનું જંગલ છે. અને એનો એક સાવ તાજો દાખલો જે વડોદરાની સાથે જે આખી દુનિયામાં ચર્ચાયો હતો કે દુનિયામાં પાણીની તંગીથી જૂજતા શહેરમાં કોઈ શહેરનું નામ આવ્યું હોય તો એ બેંગલુરુ હતું. અને બેંગલુરુમાં એક રિપોર્ટ માટેની સમિતિની રચના થઈ હતી. એ સદન સમિતિએ બે હજાર એકવીસમાં રિપોર્ટ આપ્યો હતો. એ રિપોર્ટમાં જ્યારે આ બધા કારણોનું છણાવટ કરવામાં આવી, એનાલિસિસ કરવામાં આવ્યું, તો ખબર પડી કે બેંગલુરુ શહેરમાં આ રીતે આઠસો સાડત્રીસ નાના મોટા તળાવ છે એને પૂરી દેવામાં આવ્યા. કારણ શું હતું? ઇન્ફ્રાસ્ટ્રક્ચરની શહેરીકરણની આંધળી દોટ, કોન્ક્રીટના જંગલો ઊભા કરવાની આંધળી દોટ. પરિણામ એ આવ્યું કે જ્યારે જળ સ્ત્રોતો ગાયબ થઈ ગયા, એટલે જ અમે આ દરેક જે વૈજ્ઞાનિકો છે, ઇતિહાસકારો છે, એમને આ રિપોર્ટમાં સામેલ કર્યા છે, એમના નિવેદન લીધા છે, એમણે તાર્કિક પુરાવા રજૂ કર્યા છે કે કઈ રીતે જો જળ સ્ત્રોતો પૂરી દેવામાં આવે તો પરિસ્થિતિ શું થાય. અને બેંગલુરુએ એ જોઈ લીધું. ગયા વર્ષે શું થયું હતું બેંગલુરુમાં? પાણીની ભયાનક તંગી. કર્ણાટકની રાજનીતિમાં સૌથી મોટી ચર્ચા આ થઈ હતી કે ટેન્કર ઉપર જીવતું શહેર થઈ ગયું હતું બેંગાલુરુ, કેમ કે જળ સ્ત્રોતો પૂરી દેવાયા હતા. અને એની શીખ ના વડોદરાએ લીધી, ના અમદાવાદે લીધી. અને એટલે જ આજે અમદાવાદનો જ્યારે આ રિપોર્ટ અમે આપીએ છીએ, માત્ર એકસો વીસ જેવા નાના મોટા તળાવ બચ્યા છે. અને એમાં પણ જેમ વિકાસે કહ્યું એમ, દેખાવ પૂરતા અમુક તળાવ જેને રાખવાના છે એને બ્યુટિફિકેશનના નામે એમાં પણ વળી કરોડોના બજેટ ફાળવવામાં આવે છે. બાકી જે ઘણા બધા તળાવો હતા, જળ સ્ત્રોતો હતા, જેનાથી જે પાણીનું પ્રમાણ, અને આના બે જે ચિંતા છે એ બે બાબતની છે. જો ખૂબ લાંબા સમય સુધી વરસાદ ન પડે, અનાવૃષ્ટિ સર્જાય, તો અમદાવાદનું ચિત્ર બેંગાલુરુ જેવું થઈ શકે છે. જે અગાઉ બેંગાલુરુમાં થયું એવું અમદાવાદમાં થઈ શકે છે, પાણીની તંગી ઊભી થઈ શકે છે. અને જો અતિવૃષ્ટિ થાય તો સાવ તાજો દાખલો વડોદરાનો છે કે જ્યાં વડોદરામાં વિશ્વામિત્રીમાં જે દબાણો કરી લેવાય, અને હવે તો એના જે ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે એ જ જાહેરમાં સ્વીકારે છે. ગઈકાલે ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોસ્ટ કરી હતી કે આ રીતે દબાણો થયા છે અને હવે એ દબાણો હટાવવામાં આવશે. એટલે જે જળ સ્ત્રોતો છે એની અંદર દબાણો, એટલે પુરાણ કરીને એની ઉપર બિલ્ડિંગો ઊભી કરી દેવાની. જેમ અમારા સંવાદદાતા સચિન કડિયા આ તમામ અહેવાલ લઈને આવ્યા છે, એમાં જે તમે હમણાં જોયું કે લખુડી તળાવ છે એને પૂરીને ત્યાં ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી બનાવી દેવાય. એટલે આ પ્રકારના જે કોન્ક્રીટના જંગલો ઊભા કરવાની આંધળી દોટ. એવું નથી કે જ્યારે તમે કોઈ શહેરનું વિકાસનું જ્યારે કરતા હોય કામકાજ, એનું પ્લાનિંગ કરતા હોય, ત્યારે કેટલાક નાના એવા તળાવ હોય જે પૂરવા પડે. એવું નથી કે આ પુરાણ બધું જ ખોટું થયું છે, પણ જે માત્રામાં સંખ્યા ઓછી થઈ છે એ સંખ્યાના આધારે જે પર્યાવરણવિદ કહી રહ્યા છે, જે સાયન્ટિસ્ટ કહી રહ્યા છે, જે ઇતિહાસકાર કહી રહ્યા છે, એના અનુસંધાને નક્કી કરવાનું છે કે ચૌદસો તળાવોમાંથી માત્ર એકસો વીસ તળાવો બચ્યા તો એ કઈ પરિસ્થિતિ પેદા કરી શકે છે. આ ચિંતા છે ગુજરાત ફર્સ્ટની.
કે કઈ પરિસ્થિતિ પેદા કરી શકે છે. અતિવૃષ્ટિની પરિસ્થિતિ પણ આવી શકે છે અને અનાવૃષ્ટિની પરિસ્થિતિ પણ આવી શકે છે. વિકાસ.
બિલકુલ, એટલે કે આ બંને પરિસ્થિતિ થઈ શકે છે. તેના માટે જે આપણા જે સત્તાધીશો છે, વહીવટી કર્તાઓ છે, જે આંખ બંધ કરીને બેઠા છે, કારણ કે એમને ખબર છે એમના નાક નીચે થઈ રહ્યું છે અને ઘણી જગ્યાએ તો તેમની સહમતિ સાથે જ થઈ રહ્યું છે, તે આંખો ખોલે તે માટે જ ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ પ્રસારિત કર્યો. આશા રાખીએ કે આપણા જે અમદાવાદના જે તળાવ છે, ન માત્ર અમદાવાદ પરંતુ આખા ગુજરાતમાં તળાવો હર્યા ભર્યા રહે અને તેની સંખ્યા વધતી રહે, ન કે ઘટતી રહે. જી રાધા.
બિલકુલ વિકાસ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો થોડી જે ચિંતા વ્યક્ત કરી છે તેના પર કામગીરી કરી લેવામાં આવે, કારણ કે બેંગલુરુ અને વડોદરા બંને શહેર શીખવી ગયા છે.